જય હિન્દ યોદ્ધાઓ. જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો બેશક તમે સારી તૈયારી કરતા હશો, પણ તમારે જાણવું છે સાહેબ કે ગુજરાતભરમાં જે સ્પર્ધા છે એમાં તમારું સ્થાન ક્યાં, તમે કેટલાથી આગળ છો, કેટલાથી પાછળ છો. તો એ જાણવા માટે GCA દ્વારા એક સરસ મજાનું તમારા માટે આયોજન કર્યું છે. અને એ આયોજન શું છે? તો જે એક્ઝામમાં તમારું પેપર આવવાનું છે એ જ પ્રકારનું એક પેપર ક્રિએટ કરી ગુજરાતભરમાં જેટલા યોદ્ધાઓ તૈયારી કરે છે એના માટે ફ્રી એક મોક ટેસ્ટ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. ક્યાંથી છે સાહેબ? તો GCA the Khakhi factory એપ્લિકેશન ઉપર જઈ અને સુદર્શન બેચ પોલીસ કોન્સ્ટેબલની ખોલશો. હવે અહીંયા પ્રશ્ન થાય કે સાહેબ, મેં તો બેચ નથી લીધી. ન લીધી હોય તો પણ ભલે, એની અંદર ટેસ્ટ છે મૂકવામાં આવી છે. સુદર્શન બેચમાં કન્ટેન્ટમાં જશો એટલે સૌથી નીચે તમને એક ફોલ્ડર મળશે, જેની અંદર એક ફ્રી મોક ટેસ્ટ છે મૂકવામાં આવશે. આ ફ્રી મોક ટેસ્ટ છે 24 તારીખ દરમિયાન બપોર પછી 3 વાગ્યાથી 6 વાગ્યા દરમિયાન 3 કલાકના સમયગાળા દરમિયાન એક્ઝેક્ટ એવું પેપર જે તમારી એક્ઝામમાં આવવાનું છે એવું જ બનાવી એક લેવલવાળું પેપર મૂક્યું છે, જેથી ગુજરાત લેવલે સ્પર્ધા થશે, તમને ખ્યાલ આવશે કે તમારું લેવલ છે કયા પ્રકારનું છે, તમારે વધુ મહેનતની જરૂર છે કે કેવું ઇમ્પ્રુવમેન્ટ કરવું હજુ જરૂરી છે. ત્યારબાદ જેવી આ ટેસ્ટ પૂરી થાય, અમે યુટ્યુબ ઉપર આવી અને તમને આ આખું પેપર છે સોલ્વ કરાવવાના છીએ. સાથે સાથે ગુજરાતમાં જે આખું રિઝલ્ટ આવવાનું છે એમાંથી 1, 2, 3 એટલે કે ટોપ 3 સ્ટુડન્ટ છે એને નામ હાઇલાઇટ કરી અને સ્પેશિયલ એને ગિફ્ટ પણ એક મોકલવાના છીએ GCA તરફથી. તો મોડું ના કરતા, એપ્લિકેશન હજી ઇન્સ્ટોલ નથી કરી તો કરી લેજો અને ત્યાં જઈ આવનારી 24 તારીખ દરમિયાન તમારી એ ટેસ્ટનો એટેમ્પ આપજો. સાથે ગુજરાતભરના જેટલા યોદ્ધાઓ છે એના સુધી આ વિડીયો શેર કરજો, જેથી મેક્સિમમ સ્પર્ધા છે ક્રિએટ થઈ શકે અને તમારું એક્ઝેક્ટ જે લેવલ છે અથવા તો તમે કયા સ્તરે છો એ જાણવામાં મદદ થઈ શકે. જય હિન્દ, જય ભારત.